જીવનના દુઃખોને નાશ કરનાર મહામૃત્યુંજય મંત્ર ઉત્પત્તિની કથા. પૌરાણિક કથાઓ અનુસાર શિવ ભક્ત ઋષિ મૃકુંદે ભગવાન શિવને સંતાન પ્રાપ્તિ માટે કઠોર તપસ્યા કરી. તેમના તપથી પ્રસન્ન થઈને ભગવાન શિવે ઋષિ મૃકંદને તેમની ઈચ્છા મુજબ સંતાન પ્રાપ્તિનું વરદાન આપ્યું. પરંતુ ભગવાન શિવે ઋષિ મૃકંદને કહ્યું કે આ પુત્રનું આયુષ્ય ટૂંકું રહેશે. આ સાંભળીને ઋષિ મૃકુંદ દુઃખી થઈ ગયા. થોડા સમય પછી ઋષિ મૃકંદને ત્યાં એક પુત્રનો જન્મ થયો. ઋષિએ જણાવ્યું કે આ બાળકની ઉંમર 16 વર્ષની હશે. ઋષિ મૃકંદ ઉદાસ થઈ ગયા. આ જોઈને તેમની પત્નીએ તેમના દુઃખનું કારણ પૂછ્યું. તેમણે આખી વાત કહી. ત્યારે તેમની પત્નીએ કહ્યું કે જો ભગવાન શિવ પ્રસન્ન થશે તો આ વિધાન ટળી જશે. ઋષિએ પોતાના પુત્રનું નામ માર્કંડ રાખ્યું અને તેને શિવનો મંત્ર આપ્યો. માર્કંડ શિવની ભક્તિમાં મગ્ન થઈ ગયા. જ્યારે સમય નજીક આવ્યો ત્યારે ઋષિ મૃકંદે તેમના પુત્ર માર્કંડને તેમના ટૂંકા જીવન વિશે કહ્યું. આશ્વાસન પણ આપ્યું કે જો ભગવાન શિવ ઈચ્છે તો વિધાન ટળી જશે. પોતાના માતા પિતાના દુઃખને દૂર કરવા માટે માર્કંડેએ તેમની પાસે લાંબા આયુષ્યનું વરદાન મેળવવા માટે ભગવાન શિવની પૂજા કરવાનું શરૂ કર્યું. માર્કંડજીએ લાંબા આયુષ્યનું વરદાન મેળવવા માટે ભગવાન શિવની ઉપાસના કરવા માટે મહામૃત્યુંજય મંત્રની રચના કરી અને ભગવાન શિવની પૂજા કર્યા પછી તેમણે તેનો સતત જાપ કરવાનું શરૂ કર્યું. જ્યારે સમય પૂરો થયો ત્યારે યમદૂતે માર્કંડને પ્રાણ લેવા માટે આવ્યા, પરંતુ તેમને શિવની તપસ્યામાં તલ્લીન જોઈને તેઓ યમરાજ પાસે પાછા ગયા અને તેમને આખી વાત કહી. ત્યારે યમરાજ પોતે માર્કંડનો પ્રાણ લેવા આવ્યા. જ્યારે યમરાજે માર્કંડને ફાંસો આપ્યો ત્યારે બાળક માર્કંડ શિવલિંગને વળગી રહ્યા હતા. આવી સ્થિતિમાં ભૂલથી શિવલિંગ પર ફાંસો પડી ગયો. યમરાજની ભૂલથી ભગવાન શિવ ગુસ્સે થયા અને યમરાજથી તેમની રક્ષા કરવા માટે ભગવાન શિવ પ્રગટ થયા. આના પર યમરાજે વિધિના વિધાન યાદ કરાવ્યા. ત્યારે ભગવાન શિવે માર્કંડને લાંબા આયુષ્યનું વરદાન આપીને વિધિના વિધાનને બદલી નાખ્યું. તેમણે આશીર્વાદ આપ્યા કે જે કોઈ આ મંત્રનો નિયમિત જાપ કરશે તેનું ક્યારેય અકાળે મૃત્યુ નહીં થાય અને તે જીવનભર સુખ શાંતિથી જીવન વ્યતીત કરશે. અને સંપૂર્ણ મહામૃત્યુંજય મંત્રનો જાપનો ઉલ્લેખ આપણે નીચે દર્શાવ્યો છે. જય ભોલેનાથ. ઓમ નમઃ શિવાય.